રાજકોટના લોકમેળાને લઈને થયો છે સ્ફોટક ખુલાસો. રાઈડ સંચાલકોએ મંજૂરી માટે અરજી જ ન કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. મંજૂરી ન માંગી હોવાથી મંજૂરી ન મળી હોવાનો રાઘવજીએ દાવો કર્યો. જામનગરની જેમ જ રાજકોટમાં મંજૂરી આપવા પ્રશાસનને સૂચના.
જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઇડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી. નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે. અને મેળામાં રાઈડ તો શોભા આપે. રાઈડ
એટલે હજી રાઈડ સંચાલકોએ અરજી જ નથી કરી એવા.
મને જે માહિતી મળી એ મુજબ કોઈએ વિધિવત અરજી કરી નથી.
સાહેબ, અરજી તો કરી દીધી છે, પણ એસઓપી ના કારણે જે પ્રશ્ન છે, એક જ રાજ્યની અંદર બે એસઓપી કેવી રીતે સાહેબ?
હવે બે એસઓપી તો એક રાજ્યમાં ન હોઈ શકે, પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસોની સલામતી પણ ખૂબ જ મહત્વની છે.
સાહેબ, જામનગરમાં સાહેબ, જામનગરના લોકોની સલામતી જરૂરી છે.
તમામ જગ્યાએ તમામ જગ્યાએ માણસોની સલામતી મહત્વની છે,
સાહેબ, જામનગર કરતા રાજકોટમાં સાહેબ પંદર લાખ લોકો મેળાની મુલાકાત પાંચ દિવસ.
પણ જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમ અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી. પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય. મેળો આજ તો હજી શરૂઆત છે, મેળો દિન પ્રતિદિન જામતો જશે, માણસો વધુ સંખ્યામાં આવશે. મેળામાં મનોરંજનના સાધન તરીકે રાઈડનું ખૂબ ઉપયોગિતા છે, એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું. પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખૂબ સારું. અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ.